આજે મિત્રો અમારી ચેનલ ઉપર ત્રણ ફોર વ્હીલ કારની જાહેરાત છે, જેમાં મિત્રો WagonR, Alto અને a.star, આ ત્રણેય ગાડીની જાહેરાત મિત્રો આજે અમારી ચેનલ ઉપર આવી છે. શું મિત્રો તમે પણ એવી ફોર વ્હીલ કાર લેવાની વિચારી રહ્યા છો જે એક લાખ પચીસ હજારથી શરૂ થઈ બે લાખ પચીસ હજાર સુધીની ગાડીઓ હોય, એટલે કે મિત્રો દોઢ લાખથી અઢી લાખ આસપાસની ગાડીઓ હોય? તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી ત્રણ ગાડીની જાહેરાત આવી છે જે મિત્રો એક લાખ પચીસ હજારથી શરૂ કરી બે લાખ પચીસ હજાર સુધીની ગાડીઓ છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. જાહેરાતમાં મિત્રો પહેલી ગાડી મારુતિ સુઝુકીની WagonR. આ WagonR ગાડી મિત્રો વેચવાની છે. WagonR LXI મોડલની વાત કરીએ તો બે હજાર તેરનું મોડલ છે અને આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને ગાડીની અંદર મિત્રો આરસી બુકની અંદર સીએનજી એન્ટ્રી કરાવેલી છે, આરટીઓ માઇનસ સીએનજી કીટ છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત બે ઓનર કે સેકન્ડ ઓનર WagonR car છે. ગાડીની અંદર મિત્રો ઇન્સ્યોરન્સ શરૂ છે, puc શરૂ છે, ગાડીમાં એસી ચાલુ છે, એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે અને ટાયર મિત્રો સિત્તેરથી એંસી ટકા મિત્રો ટાયર સારા છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને આમાંથી કોઈ પણ ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ ગાડી લઈ શકે. મિત્રો, આ WagonR ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખ ને પચીસ હજાર રૂપિયામાં WagonR ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર તેરનું મોડલ સેકન્ડ ઓનર ગાડી બે લાખ ને પચીસ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર બે મારુતિ સુઝુકીની Alto આઠસો, Alto LXI. આ અલ્ટો ગાડી મિત્રો વેચવાની છે. જીજે સિક્સનું પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદનું મોડલ છે અને અલ્ટો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. અલ્ટો ગાડીના ઓનર મિત્રો પાંચ છે. ગાડીની અંદર ઇન્સ્યોરન્સ શરૂ છે, puc ચાલુ છે. ગાડીનું મિત્રો એન્જિન પાવરફુલ છે, AC પાવરફુલ છે, વ્હાઇટ લેમ્પ મિત્રો લાઇટની અંદર લખાવેલા છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને ટાયર બધા મિત્રો નવા ટાયર તમને જોવા મળી જવાના છે. સીટ કવર એકદમ મિત્રો નવા છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, એ એકદમ મિત્રો કંપની કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીમાં મિત્રો અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી, જે ફોટામાં દેખાય છે એ જ કન્ડિશનમાં તમને ગાડી જોવા મળી જવાની છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેના માટે તમે જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, અમારી ચેનલ ઉપર જાહેરાત આપવાનો કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી. મિત્રો, આલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખ ને પચીસ હજાર રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર ચૌદનું મોડલ અને પેટ્રોલ પ્લસ સીએનજી ને સીએનજી કંપની ફિટિંગ ગાડી ફક્ત ને ફક્ત એક લાખ ને પચીસ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ આલ્ટો ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર ત્રણ, મારુતિ સુઝુકીની a.star. આ a.star ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ છે અને ગાડીના ઓનર મિત્રો ત્રણ છે. આ a.star ગાડી મિત્રો તમને પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી જોવા મળી જવાની છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. આરટીઓ માઇનસ સીએનજી કીટ છે. ગાડીની અંદર એસી ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ઇન્સ્યોરન્સ મિત્રો શરૂ છે, બેટરી ગાડીની અંદર નવી નખાવેલી છે અને બધા ટાયર મિત્રો તમને નવા જોવા મળી જવાના છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સીટ કવર સારા છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તેના માટે ક્લિક કરી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. મિત્રો, ગાડી વિશે બધી ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવે છે. માલિકના કોન્ટેક્ટ નંબર સાથેની ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે, તો ત્યાંથી પણ તમે પૂરી ડિટેલ ચેક કરી શકો છો. મિત્રો, આ a.star ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખને પચીસ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર અગિયારનું model, petrol plus C N G, C N G એન્ટ્રીવાળી ગાડી બે લાખને પચીસ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. એમાં મિત્રો ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતમાં પણ ફેરફાર થઈ જશે. આ a.star ગાડી તમને પોરબંદરમાં જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.